કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં ડીસા ખાતે યુવા શક્તિ કા ઉત્સવ થીમ આધારિત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ કરાયો. ડીસા તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશન અને માર્ગદર્શન હેઠળ યુવાનોને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહન આપવા માટે સાંસદ ખેલ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આ મહોત્સવમાં યુવામાં ખેલ ભાવના, શિસ્ત, સંસ્કાર અને સકારાત્મક સ્વભાવ વિકસાવવાનું અસરકારક માધ્યમ બનશે. ખેલ માત્ર સ્પર્ધા નહીં, પરંતુ વ્યક્તિત્વ ઘડતરનું સાધન છે. ખેલમાં ભાગ લેનાર ખેલાડી જ્યારે પુષ્પની માફક ખીલે છે ત્યારે તેની સુવાસ સમગ્ર સમાજમાં ફેલાય છે. રમતગમત યુવાઓને પ્રગતિનો સ્પષ્ટ માર્ગ આપે છે અને જીવનમાં આત્મવિશ્વાસ તથા નેતૃત્વ ક્ષમતાનો વિકાસ કરે છે. વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ ભારતને રમતગમત ક્ષેત્રે વિશ્વના ટોચના એકથી દસ દેશોમાં સ્થાન આપવાના હેતુથી સ્પષ્ટ રોડમેપ તૈયાર કરવામાં આવી રહ્યો છે. સાંસદ ખેલ મહોત્સવ દ્વારા છુપાયેલા ટેલેન્ટ બહાર આવશે. આવા પ્રતિભાશાળી ખેલાડીઓને ઓળખી તેમની વૈશ્વિક સ્તરની તાલીમ આપવામાં આવશે અને તેનો સમગ્ર ખર્ચ ભારત સરકાર દ્વારા ઉઠાવવામાં આવશે. આવનારા સમયમાં કોમનવેલ્થ તથા ઓલિમ્પિક્સ જેવી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ગુજરાત સહિત સમગ્ર ભારત રમતગમત ક્ષેત્રે વિજય પ્રાપ્ત કરશે તેમ કેન્દ્રીય મંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠાના યુવાઓ કદકાઠી અને શરીરે મજબૂત બાંધાના હોવાથી વિવિધ રમતોમાં આગવી ક્ષમતા ધરાવે છે અને આવનારા સમયમાં કોમનવેલ્થ ગેમ્સ તથા ઓલિમ્પિક્સ જેવી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં તેમનું નોંધપાત્ર યોગદાન રહેશે. તેઓ ગુજરાત તેમજ ભારત દેશનું નામ વિશ્વ સ્તરે ગૌરવપૂર્વક ઉજાગર કરશે એવી આશા અધ્યક્ષશ્રીએ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, રાજ્યસભા સાંસદ શ્રી બળુભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, શ્રી અનિકેતભાઈ ઠાકર સહિત પૂર્વ સાંસદ અને ધારાસભ્યો અને બહોળી સંખ્યામાં નગરજનો, વિદ્યાર્થીઓ અને રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા.